રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણી ગંગા આ થોડીક મારવા આવે હો. હજી હા બોલાવતી હતી ને તો ખાવ હોજી. ઘેટી આપણી જો આકર પાણી કરવાનું હાલે હટાણે ગાયુંની ભીહોની. ગંગા ગાજર હવે પૂરા થઈ ગયા. આપણી જો મગમાં ત્રીજું પાણી ચાલુ કીધું આજે સવારનું. ઓલી કોરા બે વીઘા પીવરાવ્યું સવારમાં બપોર સુધીમાં. પાછું અટાણે જો આકર ચાલુ કીધું હું. એવડા એવડા થયા મગ.
પાણી બાણી કાઢીને પછી દવાનો રે સ્પ્રે મારે જઈએ. આમાં કોઈક ઝીણી ઈર છે લીલા કલરની. આપણે હવે અહીં જોઈએ તો ખબર પડે, નકર કંઈ ખબર નથી પડતી. પાંદડાનો અંદર આવે ઝીણી, પાંદડાનો અંદર હોય ઝીણી ઈર હાવ. પાંદડું પછી આથી અંદરથી બટકાવી નાખે, ખાઈ જાય. આપણે જો અટાણે મેં મગમાં પાણી ચાલુ કીધી. કાલે એક ત્રણ ચાર વીઘા પીવડાવ્યું હતું, પછી આજ ચાલુ કીધી અટાણે મેં, કારણ કે એ ઠપ સુકાઈ ગયું ખેતર, એટલે પાણીની જરૂર છે. એ કંઈ નડે એવું દેખાતું નથી આપણી મગમાં પાણી, કારણ કે લૂ ઠાવકી પડે અટાણે. તડકોને લૂ સારા પડે એટલે એ વાંધો ન આવે. ટાઢું વાતાવરણ હોય તો પાણી કાઢીએ તો થોડીક જીવાતની જોર વધારીએ, લૂ પડે સારી એટલે ન વાંધો આવે લગભગ. પછી પાણી બાણી કાઢે ને પછી દવાનો સ્પ્રે મારવો. હલો, આપણી કઈ દવા સાટી આગળ બતાવીશું. આપણી ત્રીપની દવા તો ભેરવી દીધી એટલે વાંધો નથી, બહુ નથી કુકડાયું બહુ. ઓલી ઝીણી ત્રીપ એ શું જાય પાંદડાને. આપણે પાણી બાણી કાઢે ને પછી કઈ દવા લેવી એ બતાડીએ આપણી મગમાં છાંટવા. હજી લગભગ પાંચ છ દી પછી દવા છાંટવાનો મેળ આવે. પાણી આખે ભરી જાય પછી.